કતાર ગામની ચૂંટણી હું નાનો હતો બે અઢી વર્ષનો ત્યારે મારા મમ્મી અને પપ્પા બે અલગ થઈ ગયા બરાબર એટલે હું જે ટીમ્બી ગામ કઉ છું એ મારું મોસાળ છે એટલે મારા મમ્મી આવી ગયા પપ્પાને ત્યાં મારા નાનાના ઘરે અને ત્યારથી મારો જન્મ બે અઢી વર્ષથી લઈને આજ હું દિવ છું પછી મારા મમ્મીને અને પપ્પાને કાંઈ બહુ સંબંધ નથી કોઈ બરાબર એટલે એટલે મારે મારા પપ્પાને સંબંધ છે એ એનું જિંદગી જીવે છે હું ત્રીસ પાંત્રીસ વર્ષનો મારા મોસાળમાં મોટો થયો છું એટલે બીજો કોઈ વ્યવહાર કંઈ મારે છે નહીં એટલે દર ચૂંટણીમાં ભાજપા વાતનો ઇશ્યુ બનાવ્યા અને આના બાપાને કાંઈ મેળ નથી પણ મારા બાપાને મારી મા મારે મેળનો હતો મારી માં લઈને આય મને વહી આવ્યા હું અહીં મોટો થયો એટલે એ કોઈ પ્રશ્ન નથી વાત એ છે કે મારો મમ્મી અને પપ્પાનો પરિવાર ભાંગ્યો એ સંઘર્ષમાં મારી મમ્મી મને મોટો કર્યો બરાબર ઓ સંઘર્ષ મા માટે કેવો હતો અઘરો જોઈ ને તો કે ગામડામાં તો એમાંય અઘરું પડી જાય એક તો પહેલાં તો કમાણીનું કોઈ સાધન ગામડીમાં ખેતી સિવાય કઈ હોય નહીં હવે અમારી પાસે જમીન નહોતી હવે અમારે ગામડામાં કોકની ખેતરમાં મજૂરી કરીએ જે બે પૈસા કમાય એમાં આખું ખાઈ પીને મજા કરે એટલે સૌથી મોટો સંઘર્ષ ગામડામાં શું હોય કમાવાનો માતાએ મજૂરી કરી છે અમે બધાય કરી માતાએ ક્યાં મેં કરી હું નાનો હતો તો કેટલું મજૂરીઓ જાતો હાઠી કહેવા જાતો કપાસિયા સોંપવા જાતો દવા છાંટવાની મજૂરીઓ જાતો પાણી વાળવા જાતો મેં પોતે કેટલી મજૂરીઓ ગયેલો કેમ કે એ નાના હોય ને તો એ કામ થાય આપણે कपाशा सोपवा ना हमारे तो कपाश्या सोपपा जाई